જૂનાગઢમાં માર્કેટિંગ યાર્ડ ખાતે હાલ તુવેરની પુષ્કળ પ્રમાણમાં આવક શરૂ થઈ છે. છેલ્લા આઠ દિવસમાં એંસી હજાર કટ્ટાની તુવેરની આવક થવા પામી છે. માર્કેટિંગ યાર્ડના સેક્રેટરી દિવેશ ગજરાએ જણાવ્યું કે છેલ્લા દસ દિવસથી તુવેરની પુષ્કળ આવક શરૂ થઈ છે. હજુ પણ આવતા દસ દિવસમાં તુવેરની પુષ્કળ પ્રમાણમાં આવક થશે. ત્યારે ખેડૂતોને તુવેરના પોષણક્ષમ ભાવ મળતા હોય ત્યારે જૂનાગઢ જિલ્લા તે પરંતુ ગીર સોમનાથ, અમરેલી, પોરબંદર તેમજ રાજકોટ જિલ્લાના તાલુકામાંથી પણ જૂનાગઢ માર્કેટિંગ યાર્ડ ખાતે તુવેરનું વેચાણ કરવા ખેડૂતો મોટી સંખ્યામાં આવી રહ્યા છે અને આવતા દિવસોમાં પણ તુવેરની આવક વધશે. ત્યારે માર્કેટિંગ યાર્ડ ખાતે સંપૂર્ણ વ્યવસ્થા પણ ઊભી કરવામાં આવી છે.
જુનાગઢ માર્કેટિંગ યાર્ડ જુનાગઢમાં હાલ આપણે જોઈએ છે તો તુવેરની આવક ખૂબ જ પુષ્કળ પ્રમાણમાં શરૂ થઈ ગઈ છે. છેલ્લા દસ દિવસથી આ તુવેર પુષ્કળ પ્રમાણમાં આવી રહી છે. માર્કેટિંગ પર ડે છથી સાત હજાર કટ્ટાની શરૂઆતની આવક નોંધાઈ રહી છે. આજે જોઈએ પણ ખૂબ જ સારી તુવેરની આવક છે. જોઈએ તો તુવેરની અર્લી વેરાયટી જે ક્રીમ બોલ છે તેની આવક વધુ પ્રમાણમાં છે. સાવજ છે, બીડી એન ટુ છે તેની આવક શરૂ થઈ ગઈ છે, પણ હજુ પાંચ સાત દિવસની વાર લાગશે પુષ્કળ આવક થવામાં. તુવેરના ભાવ જોઈએ તો તેરસો રૂપિયાથી લઈ પંદરસો રૂપિયા પ્રતિ વીસ કિલોના ભાવ જોવા મળી રહ્યા છે અને ખેડૂતોને આમ જોઈએ તો પોષણક્ષમ ભાવ મળી રહ્યા છે. તુવેરની આમ આપણે દર વર્ષે જોતા હોઈએ છીએ, વર્ષોથી ચાલી રહ્યું છે. માર્કેટિંગ યાર્ડ જુનાગઢ સમગ્ર ગુજરાતમાં નંબર વન હોય. આજુબાજુના વિસ્તારમાંથી તમે જોવો તો અમરેલી, જુનાગઢ, ગીર સોમનાથ, પોરબંદર, રાજકોટ જિલ્લાના અમુક તાલુકાઓ, મોટાભાગના ખેડૂતો તુવેર માટે માર્કેટિંગ યાર્ડ જુનાગઢને હંમેશા પસંદ કરતું હોય છે. એનું કારણ છે કે તુવેરમાં ભાવ માર્કેટિંગ યાર્ડ જુનાગઢમાં ખેડૂતોને ખૂબ જ ઊંચા મળી રહ્યા છે, જેને લીધે જોઈએ તો આવક આવનારા દિવસોમાં વધીને દસ દિવસમાં માર્કેટિંગ યાર્ડ જુનાગઢમાં પર ડે પંદરથી વીસ હજાર કટ્ટા તુવેરની આવક થવાની સંભાવના છે. અમે તેના માટે તૈયારી રાખીએ છીએ, કટિબદ્ધ છીએ. એક પણ દિવસ શક્ય હશે ત્યાં સુધી આવક બંધ નહીં કરવી પડે અને તમામ જણસની સુવ્યવસ્થિત ઉતરાઈ થઈ શકે તે માટે હું અને મારી ટીમ કટિબદ્ધ છીએ.
અત્યાર સુધીમાં કેટલી આવક થઈ તુવેરની?
અત્યાર સુધીમાં પર ડે જોઈએ તો છેલ્લા દસ દિવસમાં સાતથી આઠ હજાર કટ્ટાની એવરેજ જોઈએ તો સિત્તેર એંસી હજાર કટ્ટાની આવક થઈ ગઈ છે.